નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને અમારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચીસથી ઊંચો ભાવ પાંચસો ને ચોવીસ રૂપિયા, ચણા અગિયારસો એંસીથી બારસો અડતાલીસ, બાજરો ચારસો પચાસથી પાંચસો બાવીસ. તુવેરની વાત કરીએ તો ઓગણીસો પચાસથી ત્રેવીસો ને ચોત્રીસ, અડદ પંદરસોથી સત્તરસો પંદર, સિંગફાડા અગિયારસોથી ચૌદસો ને આઠ, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો અઠ્યાસી, ધાણા બારસો ચાલીસથી પંદરસો નેવ્યાસી, સોયાબીન આઠસો પચાસથી નવસો ને વીસ, તલ ઓગણીસો સિત્તેરથી છવ્વીસો અગિયાર. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ સાડત્રીસોથી ઊંચો ભાવ ચાર હજાર બસો ને બત્રીસ રૂપિયા, એરંડા નવસો પચાસથી એક હજાર એકાણું, જુવાર આઠસો ચાલીસથી આઠસો ચાલીસ, મગ બારસોથી સોળસો રૂપિયા, તલ કાળા પચીસોથી પચીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ બારસોથી ઊંચો ભાવ પંદરસો રૂપિયા, મગ એક હજારથી બારસો રૂપિયા, અડદ ચૌદસો પંદરથી અઢારસો ને પાંચ, ઘઉં ચારસો ચાલીસથી પાંચસો અગિયાર, ચણા અગિયારસોથી બારસો ને દસ, મગફળી ઝીણી એક હજારથી બારસો રૂપિયા, મગફળી જાડી એક હજારથી બારસો ને પચીસ, અજમો બાવીસો પંદરથી આડત્રીસો પિસ્તાલીસ, એરંડા એક હજારથી એક હજાર ત્રાણું. તુવેરની વાત કરીએ તો ચૌદસોથી બાવીસો ને દસ રૂપિયા, ડુંગળી પંચાવન રૂપિયાથી બસો ને ત્રીસ રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, રાયડો આઠસોથી નવસો ચોરાણું, લસણ આઠસો પાંચથી ઓગણત્રીસો ને ચાલીસ, ધાણા એક હજારથી ચૌદસો એંસી. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચીસથી ઊંચો ભાવ ચૌદસો ને નેવું રૂપિયા, તલ સફેદ બે હજારથી છવ્વીસો ને એકાવન, તલ કાળા ત્રેવીસોથી ત્રેવીસો રૂપિયા, ઘઉં ત્રણસો પંચાવનથી પાંચસો પંચોતેર, ઘઉં ટુકડા ત્રણસો સિત્તેરથી છસો રૂપિયા, ચણા અગિયારસો પચાસથી બારસો ને તેર. તુવેરની વાત કરીએ તો પંદરસોથી બાવીસો ને બાવીસ, મગફળી જાડી નવસો પચાસથી બારસો ને પચાસ, મરચાં છસોથી અઢારસો ને પચાસ, સોયાબીન આઠસોથી આઠસો પાસઠ, ધાણા એક હજાર પચાસથી સોળસો રૂપિયા, મેથી સાતસોથી એક હજાર રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર આઠસોથી ઊંચો ભાવ ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા. વરિયાળી નવસોથી બારસો રૂપિયા, રાઈ નવસોથી તેરસો રૂપિયા. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને એકોતેર રૂપિયા, ઘઉં ટુકડા ચારસો સાઠથી છસો એકાવન, કપાસ અગિયારસો એકથી પંદરસો ને છ, મગફળી ઝીણી નવસો એકતાલીસથી પંદરસો ને એક, મગફળી જાડી આઠસો એકોતેરથી તેરસો એકસાઠ, કલંજી સોળસો એકાવનથી સાડત્રીસો ને એકવીસ, એરંડા નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, તલકાળા અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, તલ એક હજારથી સિત્તાવીસો એકસાઠ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા. ધાણા નવસો એકાવનથી અઢારસો ને છવ્વીસ, ધાણી એક હજાર એકાવનથી એકવીસો ને એકાવન, મકાઈ ચારસો એકસાઠથી ચારસો એકસાઠ. ડુંગળીની વાત કરીએ તો એક્યાસી રૂપિયાથી બસો ને એકોતેર રૂપિયા, ચણા અગિયારસો એકથી બારસો ને સોળ, અડદ એક હજાર એક્યાસીથી ઓગણીસો ને એકોતેર, મગ બારસો એકથી એકવીસો ને એકવીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી ત્રેવીસો ને એકસાઠ રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકાણું, વાલ પાંચસો એકથી એકવીસો એકસાઠ, રાઈ અગિયારસો એકથી અગિયારસો એકોતેર, ચણા સફેદ બારસો એકાવનથી એકવીસો ને એકવીસ, રાયડો નવસો એકાવનથી નવસો એકોતેર, લસણ નવસો એકાણુંથી ઓગણત્રીસો ને એકોતેર, વટાણા પંદરસો એકાવનથી પંદરસો ને છોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.